મારું બેટું દુકાન જાવું પણ શું કરું? પેલા પદ્દુ દાદા હશે ચો આ લોહી પી જાય છે. દુકાન વગર ગત્તું ફાવતું નહીં. ઓ માલવાળા તો ભાઈ આયા છે. બોલો, માલ આજ તો નહીં ઉતારવાનો, દુકાન બંધ છે. લા ભોલા મને ખબર નહીં, બધી દુકાનો ગામમાં બંધ છે હાલ. ઓય પેલા અમારા હતા ને પદ્દુ દાદા, પેલા કાલ બપોરે મારી દુકાન મરી જાય એટલે કાઉન્ટી આવી એટલે હાલ દુકાન બધી બંધ રખાઈ. ઓય પદ્દુ દાદા તો તમે ના ઓળખો. હા, ઓય ઓય પદ્દુ દાદા, હા દુકાન બધું બંધ જોયું તમે? હા રોડો આ જતા રહો તો પછી વાત. પદ્દુ દાદા કોઈ પેલો મારા બાકી માલ હાલ તો એ ના લેવા દીધો. આજ સારું કર્યું, આમ તો ના જોઈ દો, બાકી લીધો એ લઈને જતા રહો તો. પદ્દુ દાદા તમને નતો કહેતો હું. હા લાલાઈ,
શું આ પદું બધું કોઈ ઘટતું હતું?
એટલે એ તો દુકાન ફોના માલ વાળો આવ્યો હતો કે, એટલે એમ કહેતો લેવા નહીં કીધું ના આજ મારે થોડું બહાર જવા છે કે હવે બંધ છે એટલે
હા, દુકાન બંધ છે. હડો તાર ત્યાં ખોટ લેવા આવજો.
ના આજ દુકાન નહીં ખોલે, મારે બહાર જવું છે.
ચમ પણ હાલીને જતા રહો તમે તાર.
પણ લાલે બુણી નહીં કરી નહીં હાલું બાકી આવે.
પણ હું રોકડા પૈસા આલું કે આપણે?
ના એક કામ કરો, પેલા દુકાન જતા રહેજો.
હા, પણ બીજે તમે ખબર બીજે ચો જાતો નહીં હું ભાઈ મિલીને
જાકી લે પદુ દાદા તારું મારું ખોટ ને બધું લઈને જતા રહે હાવરીને.
કરજો કરજો.
લાલે જો મારે આ બધું ડોશી બધા તૈયાર છે કે અચ્છા બહાર તૈયાર જતો
હા, હું ડુસીન તો કોમો કે તરત મિલો.
જો ના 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 જો અરે ચો એ ખેશન બેશન જ નહીં કોઈ.
અલ્યા ચેવડે કોકે કેજો છો મિલો છે પદુ તો મારા હોય પડ્યો તો. એ તો ધોવા ઘેર મિલ્યું.
ના લાલે તમે ખિસ્સા પણ છો બહાર નહેરો જ ના
હા, શું વાત હાસી પણ હળો દુકાન
લોકલ લાલે નહીં આવો. જો મારે થાય છે મોડું. અલા ટેણીઓ બીણીઓ જો તૈયાર થઈ પડે તો ખાલી રિક્ષા આવે એટલી વાર.
કેમ?
આ હેડ્યા
પણ એક કામ કરો કે બાર દાન કાલ રાખો, થોડું કોમ છે આપણે.
શું ચમચમ કેવું બહાર નહીં જાવ લ્યા. પેલા પદ્દુ દાદા બીક હમણાં લેબડે ઉપર ચડવાનું થાય આજ.
હે હડો આવના.
હા શું હું બહાર જો લાલે ખરેખર.
જો તઈ એક વાત કહું, કલ પદ
ચલો ઉભા રહો, પૈસા હાલ લ્યો, ખોટ લેતા આવો
અલ્યા પૈસા નહીં જોતા, વાત તો ભરો.
તારે. એ ડોશી હાલ છે ખોટ જા ઉભા રહો, હું લેતા આવું
અલા તારી કોડી મેલકી કોના તમને ખબર છે?
તારે. શું
કલ પદુ આયો પડ્યો તો. હા,
એ તો મને બી ખરી તારે.
ચોય બાકી તું દુકાનમાં ઘેર આવ્યો.
તમે કહેતો હતા ખેંચો મેલ્યો હે?
હા.
લઈ ગયો હશે.
હાલ જો છે.
એટલે કાલની વાતો અંતા મરી દઉં છું.
મા ભાઈ, દુકાન તો એટલી તો બંધ કરી આવ્યો છે.
હે?
હા.
એક કામ કરો.
શું આવું નહીં મારે.
એક કામ કરો, હવે ચોય જાવ ને હનુ કોક કરો.
કોઈ પીડાયું.
અને તમારે આજને
100 રૂપિયાનું પેટ્રોલ લઈ ગયો.
એટલે મારા સુધી છે.
ચોઈ
લઈ ગયો.
ના હોય.
તારી માર પાણી હતી.
આ પદુદાના શું કરશે?
કોક કરો કે.
હા.
કોક કરો.
ના, એટલે જો લાલા, તમે જુઓ ને, આવડો ચાકુ લઈને આવ્યો પદુ દાદા.
અને પાછી ઓમ હોય છે અને ઓમ કોક દબા કે પટડી ઓમ ખુલે છે.
પણ એમ તો પેલો એના હારે હતો ને ચોકર, એમ તો ગોઠતો.
હા. એ તો મેં તો કોટે કીધું, એક કામ કર, આમાં ક્ષેત્રમાં ચારીઓ બને એવો હતું.
હા. પછી મેં તો પેલા તો કાઢ્યો.
હમ.
આ તો ને પેટ્રોલ આલ, એ બતાડી મને તો પેટ્રોલ આલ.
હા.
પેલો કાકા પેટ્રોલ વેફર. પેલા ચોકરી કેટલો નાસ્તો કર, નાસ્તો કરાવે. કીધું 130.
હમ.
પડી કે હેડ્યા પરા. કીધું પૈસા લો કે પૈસા કે કર માગે છે.
હમ. હા. પછી?
હું તો તમા કરી લીધો.
હા.
પતાવી છો ને.
હા.
આ માલ વાળો લોહી પી ગયો.
હાલ મેં કે દુકાન નહીં આબુ કે.
હલો, દુકાન બંધ જ છે. ઓય ગરાગ.
લોહી પી ગયો.
હજે પછી કે કોણ હાલ છે?
હમ.
કીધું તમે હાલશો.
હા.
પછી હીરા કે પૈસા પૈસા ના મળે કે હું તો તાર તો આપણે શું કહું કે પદુ દાદા કોઈ પૈસા હાલતા નહીં.
હમ. નથી.
તમે વળી આમથી પકડ્યો.
હા, તમા થોડી
આપણા જોર કરાવવું પડે ને ગોમમાં હતા એટલે.
જોર કર્યું. હા.
કીધું આ જોતે તાર પૈસા કોઈના છોડતા નહીં. તમે જુઓ ને, ચક્કુ દાડે ઘર લઈને ચાકુ બોલાવ્યું.
હમ. ઓય.
ઓય લઈ જા, કોઈ જોતું નહીં, લઈ જા.
હા. તમે તો આમ કોક થઈ ગયું છે.
થઈ ગયો.
હા.
આજે ટેણીઓ બેણીઓ પરિણામ તો ખોટ ને પેટ્રોલ તેલ લેવા જાતું.
મારી વાત સાંભળો.
હા.
પેલી તો હોય મને ભેગો છો કે બે તો ભગી સોડી પડી મન.
ના હોય.
મો તો વળી ફોર્મમાં કોઈનું ખામું ના કે બોય જોડા પાર્ટી કરી કે બોય જોર નહીં કે.
ના કમો.
અને ઘડી જેટલા ઓના કર્યા બધું ઉડી આવી ગયો કાલની વાત તો.
હવે શું કરશો કહો? એક કામ કરો, હવે શું કરશે?
હા. એક કામ કરો, ઓની આઈડિયા કરો આપણે.
હા હા, દુકાન બંધ છે આજે. પદ દાડા મરી ગયા, ખબર નહીં પડતી. આખો દાડી લોહી પી ગયા. બોલો મરી એમ નતો કહેતો.
મરી ગયા.
હવે એમ તો ના કેવું કે પેલા દુકાને આવીને ધમકી આલે છે
પણ એને શી ખબર કે પદુ દાદા ચિયા મરી ગયા હે.
એમ કહીને મોનું કોક તો કરું કે એ તો એમ કે હગા હાલા મરી ગયા છે એમ.
એ એક વાત કહું, આપણે બે ભેટા છે કે બીજા કોઈ શો હશે હોય એને?
હા, ખબર ના થાય.
આ રમતુજી, ભુરાઈ, પેલા કાલુજી, અગ્રય.
પણ મારે તો અચાનક પેટ્રોલ થઈ રહ્યું એટલે આ ના આવે.
એમ એ વાતે હાચી મારી બેટી.
હોય. હવે શું કરશે બોલો?
કોક હવે ઘેર છોડી ના દવરાય આપણે, કોક આઈડિયા કરવી પડે. આ તો આપણો ગામમાં ત્રાસ થયો એનો, હવે ત્રાસ થઈ ગયો આ તો.
હા, લડો તાર આપણે આઈડિયા કરીને પછી હરો પેલા હરો પાણી બોણી પીવો.
હરો હરજુ.
આ ચા નહીં પીવો, ખોટ નહીં મળે.
એટલે મારા બેટા આ ચિયા છે લ્યા. આ કભે પેલે ખોટી પહેરવા હે દર્પણ નહીં.
કેટલા પૈસા પડ્યા એક બીજા?
ઓછા પૈસા લઈને આયા છે.
હે?
ઓછા પૈસા લઈને આયા છે.
કેમ લ્યા પૈસા નહીં હોય?
પેલા એડા ફોવા જતો હું તો.
હે?
એડા ફોવા જતો.
પૈસા કાઢે.
ઓછા પૈસા છે પણ.
એ પૈસા કાઢ પૈસા.
આ છોડ. આ છોડ.
તું કોણ છે પેલા ઓળખે? કોણ છે?
કોણ છે તું?
પતુ દાદા.
હે?
પતુ દાદા.
લા પદા જેવા માં ગીજામ છે.
હા, આ તો મન કોઈ ગમતો જ નહીં લ્યા.
એ પદુ દાદા કે.
હા. હે?
પદુ દાદા કે.
પેલો ઉપર ઉડે એરી પદુ? ઉપર ઉડે એરી?
અરે કયું પજાની વાત કરે? હું કોઈ ગણાતો જ નહીં, મારું નામ જ છાપું નહીં હજી વળી. એ મને ઓળખી પેલો કોણ છે આ?
લા તારા જેવા તો મારા સૈનિકો છે બે.
શેની તો હું લઈને લેખડું કોઈ નહીં શેની. એ
એ
અને વાત કો વન જેવા છે ને ખાલી મન પીરીસ છે આમ ખાવા જમવા.
હા, ખબર નહીં પડતી. પૈસા કાઢ,
પૈસા હોય નહીં.
પૈસા કાઢ,
ત્યાં તું કેમ છોડે છે?
એ દાદા કેમ છોડી દાદા?
હે દાદો.
બોલ.
પૈસા કાઢ લ્યા.
એ પદુ દાદા, પદુ દાદા, પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો,
આયો કોણ ઉપર છોટ
દાદા ને કેમ છોડી દાદા ને?
પૈસા આલો, પૈસા આલો.
હા
કાકાજી લઈ લો બંદૂક. પૈસા કાઢ પજુ દાદા.
તમે આસો પેલા પદુ દાદા? પગે પડું, પગે પડું, પગે પડું.
હે, પૈસા કાઢ કીધું ને.
ઘેર પૈસા ઘેર પડ્યા છે.
હે, ઘેર પડ્યા.
હા હે, હાથ જોડું. ચાવી ખોઈ છે, ચાવી તિજોરીની.
આટલી ઘણા છાપ કેમ છોડી હતી?
મને નથી ખબર કે તારી પદુ દાદા હશે એમ.
છાપ કેમ છોડી? ખબર નહીં પડતી,
એ પદુ દાદા.
દાદા વાળો હાટુ.
ખબર નહીં પડતી. ચાલે
હા
ઉભા રહો, ઉભા રહો દાદા.
ઉભા રહો ભા, હું કર્યું આ કોને તું હાલ ઉઠક બેઠક કર, કોણ પકડ? ઉઠક બેઠક કર.
ઉભો થા.
10 વખત કરવાનું છે.
બેસ. ઉભો થા. બેસ.
આયો ને પોઈન્ટ ઉપર આવ્યો જો ખાલી.
ઉભો થા. હવે ઓમ મૂર્ખો બન, મૂર્ખો.
આમ મૂકો ભાઈ, ઓય
હા
મૂર્ખો બન.
મૂકો ભાઈ. કેમ નહીં લ્યા?
તારે
એમ ને ઓમ પકડ કોણ.
કોણ કોણ પકડ?
કોણ?
ઓય
ઓય પકડ કોણ?
હાથમાં ના આવે કોને?
હા, ઓછો ઓછો ઘેર જેટલો માલ પડ્યો.
હાથમાં ના આવે. ઘેર તો ચાવી ખોઈ છે.
હે, એ તો ચાવી તો અમે ઓલું કરશે, એ તો બધું આવડે અમે.
ચાવી ખોઈ છે. શું કરશો? આવડે?
હોય.
ચાવી પીલે દાલ ખોઈ છે. એડમ ખોઈ છે, એડા ફોડો.
તું ન્યા કર ચકાજે.
હા, ઓવે.
આ લુખો હે. અને હવે દેખાતો ના હોય. આ પદુ દાદાનો ઇલાકો છે, ખબર છે ને?
સારું.
અને આ ગામમાં પદુ દાદાનું રાજ હેડે હે. ઉઠક બેઠક કરે જ હું ન્યા એટલી ઘરા કોણ પકડી.
સારો.
બે.
આમ બધું દાદા માલ તો એડા ફોદા, ચાવી પડી છે.
હા. હે, એડા
ચાવી હોવે
દાદા એડા
હા
ફોડવાના.
ફોડવાનું કે તમને.
એ અમે નહીં કરતા કોમ બોમ વાત નો ભાઈ.
હા રડો. હા
હવે છે ને પેલું ઓળશીનું નામ લેવાનું કે પદુ દાદા આવતા ને એટલે સાઈડમાં ખસી જવાનું.
હા, પણ મને તો ખબર છે તમે પદુ દાદા છો. હું કીધું સરપંચ છે.
સરપંચ ના, હું પદુ દાદા હું. અને ત્યાં જ હવે હું ગામમાં આવો ને તો સબ સબ હતાઈ જાજે. મારું નામ પદુ દાદા હે, તને જતો કર્યો તું છે ને લુખો હોય, ગરીબ લાગે મને.
અને કાકા, કાકા નહીં, સોરી, પદુ દાદા, તમારા નાનપણનું નામ સાર્યું તારે?
હા, ના એ તો મા પોતે મેં પાડ્યું
ના એમ્પાયર શકશું.
એ. કોણ છે ખબર હે?
કોણ હે?
જગાજી છે તારે.
ટેકાજી.
હેડો દાદા.
હાલો.
એટલે અમને આ બે ને એક એક પડતી મિલી ને હમણે.
એ કેમ કીસી?
તમે નહીં કહેતો.
શું બોલ્યો?
એ બોલ દાદા, તમે નહીં કીધું.
ઉભા રહો દાદા.
બંદૂક લે. કોણ ગુજા પાર્ટી પેલા
હાથ હાથર કર.
કોઈ નહીં.
આ નજર કર.
દાદા ફોન.
કહેતો જમ નહીં, કહેતો જમ નહીં.
મારા છોકરાનો છે.
આટલી ગાળા શું કરતા અમે? ફોન જમ નતો કાઢજો.
પણ ફોન તો બહાર તો કીધું પડે એટલે.
જગાજે
હા
20,000 નો ફોન આવી ગયો છે, હવે ઊભું નહીં રહેવું. હેડો હોય નીકળજો.
હેડો.
તમે ફોન તો લઈ ગયા, પણ ગોમમાં આવો ખાલી ગોમમાં. તમારી વાતો છે હમણાં ગોમમાં.
તારા ચીકુ લઈ લો. હા હા લે, આ તો ભાડું ઉડી હેડ્યો.
દાદા કોઈ છે કે નહીં ખાવાનું?
હા, જોજે વાર કે
આ રાખશે દાદા.
નહીં ખાવી, જરા ખાવી નહીં ખાતા ખાતું.
હેડો.
કેમ ઉડી આડ્યો? કાલ કાલ વાળો હતો, પેલી પાઘડી વાળો.
ઠીક હરે. ઓવે.
આનો જા.
આ પદ્દુ દાદા છે ને કોઈ ધંધો જ નહીં કરવા દે. હવે આનો કોઈ કરવું પડશે. ગોમમાં તાડે હેડો હાલ તો યાર કોક કરો હવે લ્યા.
આ તો પકડો બેટા, આ તો પાડવા જોઈએ ને તો.
એવું લાગે તમે કોક કરજો.
ઓવે ઓવે, તમે આવશો ને.
આ બધું ચાલો.
જગાજી.
ઉડી હેડ્યા દાદા.
આ પદુ દાદા નામ ભાઈ બધા ઉડે ને.
અને આ ટેણીઓ કોણ બેઠું હે?
લે ચકી જાકી.
હે?
ચકી જાકી.
હા હા હા, એટલે મને તો છોકરું આકોટે હે. એ કોણ છે લે તું?
હા.
કોણ છે? મને ઓળખે?
હા.
કોણ છું?
ડોહો.
હે જગાજી, કેમ જોવો કે આ
હા, તમને મોન નહીં હાલતો.
મોન આ લીંબુ લે લે, ઉઠ ઉઠ વાજુ.
લે ડોહો તું.
હા હા હા, રે છોકરું એ શું કરે ને આપડી છોકરાને તો કોઈ ના છોડા રાખે તો તું છે ને કે પેલા બેઠા હોત ને તો ભમાય સિવાય ના મેલ્યો તો આ પદુ દાદા એ ખબર હે ને?
તારે
હા, તું ઉતર.
હે જગા, નીકળવાનું કઈ બરે બરે તું જોતું નહીં હોય, તાકી નહીં રીતે.
કોઈ નહીં દાદા, ફટાફટ હેડો.
લે નેકલ.
હે, આ તું બેસ હો, બેસ. હે, આબરૂ જાય એવું ના કરજો, કોઈ ભાગું જ નહીં કે હોય એ આબરૂ જાય એમ છે.
હા,
લે નેકલ.
હેડો
હે, આ જગા જગાજી ઉપડો પાડો.
નેકલ.
આપણે મોટા મોટા ભમાય, આપણે ભમાઈ નાખે ઉપર વાંગ કઈ.
ફટાફટ હેડો
ઉપર.
અલે દાદા ભરે લે, એ ચાલો.
દાદા, હેડો.
નહીં.
હા, મારું Raja Kismat Raviyana હા.